હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું લીલી સિંગનું શાક. તો લીલી સિંગનું શાક કેવી રીતે બનાવવાનું તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે.
આપણે બનાવશું લીલી સિંગ નું શાક. લીલી સિંગ નું શાક બનાવવા માટે સિંગને પહેલાં શેકી લેવાની, પછી એના દાણા કાઢી લેવાના.
તો હવે આપણે એનું શાક બનાવશું. ત્રણથી ચાર ચમચી આપણે તેલ લેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે ચપટી રાઈ નાખશું, થોડુંક આપણે જીરું નાખશું, થોડાક લીમડાના પાન, થોડીક હિંગ નાખશું આપણે. હવે આપણે નાખી દઈશું કાંદો. આ મેં મોટો એક કાંદો લીધો હતો ને એને મેં કટરમાં જ કરેલો છે. તમે આવો ઝીણો ઝીણો હાથથી કટે કરી શકો ને ગ્રેવી બનાવવી મિક્સરમાં તો પણ ચાલે, પણ આનો ટેસ્ટ સારો લાગે થોડો. કાંદાનો કલર થોડોક ચેન્જ થઈ જાય ને પછી આપણે આ ટમેટાની એવી જ રીતે કટ કરેલા છે, બે ટમેટા છે. આ શાકને બનતા કાંઈ વાર નહીં લાગે. સિંગ તો આપણી શેકેલી હોય અને લીલી સિંગ હોય એટલે એને કાંઈ વાર નહીં લાગે, તરત જ ચડી જાય. એક ચમચી આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખશું. એટલું ચડી જાય પછી એમાં આપણે હવે મસાલા કરશું. અડધી ચમચી હળદર નાખશું, ચપટી ગરમ મસાલો, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી લાલ મરચું, ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું નાખશું.
હવે એમાં આપણે આ સિંગ નાખી દઈશું. આપણે એક ગ્લાસ પાણી નાખશું. ને થોડીક સિંગનો મેં ભૂકો રાખ્યો હતો, કરી લીધો હતો, એ નાખી દઈશું. એ લીલી સિંગનો જ ભૂકો છે, આપણો ઘાટો થાય. થોડીક વાર એને ચડવા દઈશું. હવે આપણે ચેક કરી લઈશું. જો મસ્ત આપણું શાક ચડી ગયું છે, તેલ પણ છૂટું પડી ગયું છે, મસ્ત થઈ ગયું. હવે એમાં આપણે નાખશું કસ્તુરી. હવે એમાં આપણે નાખશું કસ્તુરી મેથી, આવી રીતે એક ચમચી જેટલી, ને એક ચમચી જેટલું આપણે દહીં નાખશું. ને થોડોક આપણે કિચન કિંગ મસાલો નાખશું, અડધી ચમચી જેટલો. એક ચમચી ઘરની મલાઈ નાખશું ને થોડીક એક પિંચ જેટલી આપણે ખાંડ નાખશું, થોડીક જ ખાલી. હવે આપણે ગેસને બંધ કરી દઈશું.
આ શાક તમે શાક રોટલી વગર એમનેમ ખાઓ, રોટલી પરોઠું કોઈ નહીં ખાવ, એમનેમ ખાઓ ને તો પણ બહુ મસ્ત લાગશે. તૈયાર છે આપણી લીલી સિંગનું શાક. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.